વાહન ચેકિંગ દરમિયાન આડેસર ચેકપોસ્ટથી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી આડેસર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહી જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા સીપીઆઈ શ્રી એમ એન દવે સાહેબ, રાપર સર્કલ રાપર નાઓના માર્ગદર્શન મુજબ આડેસર પોલીસ સ્ટેશનના police sub inspector V P Ahir તથા પોલીસ સ્ટાફના માણસો આડેસર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન police sub inspector V P Ahir નાઓને મળેલ બાતમી આધારે આડેસર ચેકપોસ્ટથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ચાર આરોપીઓને પકડી પાડી આડેસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ તળે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી કાર્તિકભાઈ દેવાનંદભાઈ ચાવડા, કરણભાઈ વીરાભાઈ સોલંકી, રાહુલભાઈ કરશનભાઈ ચાવડા, ભરતભાઈ દેવાયતભાઈ કરમોર તેમજ પકડવાના બાકી આરોપી જયંતિ ઠાકોર રહેવાસી રાધનપુર અને રિયાઝ મુસલમાન રહેવાસી જામનગર. આરોપીઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલ આઠ લાખ સડસઠ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.